નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લામાં દાહોદના હાર્દ તેમજ ઓળખ સમા ઐતિહાસિક છાબ તળાવ ખાતે કુદરતી ખુશનુમા અને શીતળ વાતાવરણ વચ્ચે પક્ષીઓના મીઠા કલરવ વચ્ચે મંત્રી બચુભાઈ ખાબડ, પંચાયત અને કૃષિ વિભાગની ઉપસ્થિતિમાં તેમજ સ્વયં અને સમાજ માટે યોગની થીમ હેઠળ જિલ્લા કક્ષાની દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યોગ શિક્ષક દ્વારા યોગની વિવિધ પ્રકારની મુદ્રાઓ કરાવવામાં આવી હતી. રાજ્યમંત્રી પંચાયત અને કૃષિ વિભાગ બચુભાઈ ખાબડે યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવતા પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું કે મન, વચન, કર્મ, આત્માને પરમાત્મા સાથે જોડવા માટે યોગ કરવો જરૂરી છે. એકવીસમી જૂન બે હજાર ઓગણીસમાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાત યોગ બોર્ડની સ્થાપના કરવામાં આવી હતી. સમગ્ર સમાજ યોગ દ્વારા પોતાની તંદુરસ્તી સાથે સમાજની તંદુરસ્તી માટે યોગ કરવા જોડાય તો આપણો સમાજ નિરોગી અને સ્વસ્થ રહેશે. ફક્ત આજના દિવસ પૂરતા જ નહીં, પરંતુ નિયમિત રીતે આપણે અને આપણો પરિવાર પણ યોગમાં જોડાય તે જરૂરી છે. યોગ એ આપણા આરોગ્ય અને સુખાકારી જીવન માટે મહત્વનું. આપણી સરકાર આપણા સૌના સારા સ્વાસ્થ્ય માટે કટિબદ્ધ બની છે. યોગેશ નિરગુડે કહ્યું કે યોગ એ આપણી પ્રાચીન જીવન પદ્ધતિ છે. જેમ શારીરિક રીતે સ્વસ્થ થવા કસરતની જરૂર છે, તેમ માનસિક સ્વસ્થતા માટે યોગ કરવો જરૂરી છે. જીવનમાં સ્વસ્થ રહેવા માટે યોગ અને પ્રાણાયામ ખૂબ જ જરૂરી છે. દરરોજ યોગ અને પ્રાણાયામ કરનાર વ્યક્તિઓ તંદુરસ્ત રહે છે. નાગરિકો યોગ પ્રત્યે જાગૃતિ કેળવે અને નિયમિતપણે યોગ કરે આપણા સ્વાસ્થ્ય માટે લાભકારી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહી પ્રાસંગિક પ્રવચન દરમિયાન કહ્યું કે આપણી સંસ્કૃતિ સમા યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાના ભગીરથ કાર્ય દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વમિત્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. ભારતને વિશ્વવ્યાપી બનાવવા આપણી સરકાર કટિબદ્ધ છે. આ કાર્યક્રમ નિમિત્તે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર સ્મિત લોઢા, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, ડીઆરડીએ નિયામક બી એમ પટેલ, સંકલનના તમામ અધિકારીઓ, બ્રહ્માકુમારી ટીમ તેમજ અસંખ્ય સંખ્યામાં નાગરિકો, શિક્ષકો, પોલીસ વિભાગ તેમજ વિદ્યાર્થીઓએ યોગની વિવિધ મુદ્રાઓ કરીને યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બની દાહોદવાસીઓને યોગ કરવાનો સંદેશો પાઠવ્યો હતો. રિપોર્ટર નાગેશ્વર સેન, દાહોદ.
આ સૃષ્ટિની ઉત્પત્તિથી માંડીને જે આ યોગ અને વેદો પ્રાચીન કાળથી આવ્યા છે. આપણા ઋષિમુનિએ પણ આ સંસ્કૃતિ ભારત વર્ષને આપી છે. એને પણ આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદથી પૂરી દુનિયાને, યુનોને પણ મહાસભાની અંદર માન્યતા અપાવીને આજે પૂરું વિશ્વ યોગમય છે અને દર વર્ષે સંખ્યા પણ વધતી જાય છે. આ વર્ષે ભારતની અંદર પણ દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી કાશ્મીરથી કરી રહ્યા છે યોગ, આપણે જોયું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી પણ નળાબેટથી, પાકિસ્તાનની બોર્ડર પરથી આજે યોગ કર્યો છે. સમગ્ર ગુજરાતે એક કરોડ ને પચીસ લાખ જેટલા યોગીઓએ યોગ કર્યો છે અને આપણું સદભાગ્ય છે, દાહોદની અંદર નવા બનાવેલા છાબ તળાવ પર આજે પણ મારા વહીવટી તંત્રના અધિકારીઓ, માન્ય કલેક્ટર શ્રી, માન્ય એસપી શ્રી, માન્ય ડીડીઓ શ્રી, તમામ વહીવટી અધિકારીઓ અને મારા નગરના સૌ યોગીઓની સાથે વિશાળ સંખ્યાની અંદર અમે આજે યોગનો કર્યો છે અને એનો લાભ પણ ખૂબ લોકોએ લીધો છે અને પૂરા જિલ્લાની અંદર પણ ત્રણ લાખ જેટલા યોગીઓએ આજે યોગ કરીને આવનારું ભારત, આવનારું ગુજરાત અને આવનારું દાહોદ તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય અને તમામ તંદુરસ્ત બને અને આજીવન આ કરતા રહે એવી તમામ આજે હું બધાને મારા રાજ્ય સરકાર વતી શુભેચ્છાઓ પણ પાઠવું છું. વહીવટી તંત્રનો પણ આભાર માનું છું અને આપ સૌને પણ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.